ડોક્ટર સાહેબ આંબેડકરની પ્રતિમા અનાવરણ કાર્યક્રમ માજી કેબિનેટ મંત્રીની અધ્યક્ષતામાં કડોદરા ખાતે યોજાયો ભારતના અને ભારત રત્ન આંબેડકરજીના કડોદરા નગરપાલિકા વિસ્તારમાં બોડી સંખ્યામાં રહેતા બૌદ્ધ ધર્મ પ્રેમી જયભીમ પરિવાર તેમના ચાહકો તેમજ અન્ય સમુદાયની માંગણી અને ધર્મ પ્રેમીઓની મનોકામના પૂર્ણ કરવાના શુભ આશ્રયથી કડોદરા નગરપાલિકા દ્વારા સ્વભંડોળમાંથી આજે કડોદરા ચાર રસ્તે ડોક્ટર સાહેબ આંબેડકરની પૂર્ણ કદની આઠ ફૂટની પ્રતિમાનું નું કાર્ય ગુરુવારે સાંજે સાત કલાકે કડોદરા ચાર રસ્તે યોજાયો હતો જે સહકારી રાજકીય આગેવાનો કડોદરા નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી નારાયણી વી શર્મા ઉપપ્રમુખ બુદ્ધિમંતેરા ચીફ ઓફિસર પ્રણવકુમાર એ ચૌધરી નગરપાલિકાના તમામ ચૂંટાયેલા સભ્યો અને કર્મચારી ગણ સહિતના તમામ પદાધિકારીઓ સાથે મોટી સંખ્યામાં લોકો સામેલ થયા હતા આજરોજ બીજી જાન્યુઆરી બે હજાર પચીસના ના રોજે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પૂર્ણ કદની પ્રતિમા વડોદરા નગરપાલિકા દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં અહીં ડૉક્ટર સાહેબ આંબેડકર પ્રેમીઓ અને કડોદરા નગરપાલિકાના આમંત્રણને માન આપીને સૌ ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા છે અને આજે આપણા બંધારણના ઘડવૈયા ડૉક્ટર સાહેબ આંબેડકરની પૂર્ણ કઢી પ્રતિમાનું મારા હસ્તે અનાવરણ કરવામાં આવ્યું છે તે બદલ વડોદરા નગરપાલિકા પરિવારનો હું ખૂબ આભાર વ્યક્ત કરું છું અને જે આજે બંધારણ થકી આપણો સમગ્ર દેશ ચાલી રહ્યું છે અને વિશ્વનું શ્રેષ્ઠ એવું બંધારણ જેમણે બાબાસાહેબ આંબેડકરની પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ કરતા હું આજે આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું આજે વડોદરા નગરપાલિકાના પ્રમુખ શ્રી ઉપપ્રમુખ શ્રી કારોબારી સમિતિના અધ્યક્ષશ્રીઓ ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓ જુદી જુદી સમિતિના અધ્યક્ષશ્રીઓ અને સમગ્ર વિસ્તારમાંથી આગેવાનો અહીં ઉપસ્થિત રહ્યા છે અને આજે સૌને ખરેખર આ કાર્યક્રમ માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ફરીથી નગરપાલિકા વડોદરા દ્વારા જે આ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે અને ખૂબ સુંદર રીતે આજનો આ કાર્યક્રમ પૂર્ણ થયા બદલ હું સમગ્ર નગરપાલિકા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું જય હિન્દ જય ભારત જય ભીમ